તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આવી ગયા છે પાછા વાડીએ. તો વાડીએ રોજ આવી જ છીએ અને અત્યારમાં તો વાળવાનું ડુંગળીમાં પાણી. જો દેખાડું તમને, આ છે ડુંગળી અને આમાં જો જાય છે પાણી. અને દાડિયા લઈને આવતો રહ્યો છું. જો હમ કપા વીણે તે દેખાણા, આ વીણે છે કપા ને હું વાળું છું પાણી. તો આગળ આજ શું શું કામ કર્યું છે જોતા રહીજો વિડીયોમાં આગળ. તો ફાઇનલ દોસ્તો, એક નાકું તો મેં વાળી લીધું છે. જો તમને દેખાડું, અહીંયા ગણે આમાં આ એક નાકું મેં વાળી લીધું છે ને પાણી જો મારે ફૂફાડા અત્યારમાં. ને પડખે વાળાની વાડી એક જ હરખી લોટરી મારેલી જોઈ લો. અને આજ આ ડુંગળીમાં પાણી વાળું છે અત્યારમાં. પછી હમણાં ટ્રેક્ટર વાળો આવે તો હાથી કપાવવાની આજને આજ. જો દેખાડું તમને, ડુંગળીનો દડો જો થઈ ગયો. કોક કોક મોટા જબ્બર થઈ ગયા. જો ફોકસ નથી થતું, ફોકસ નથી થતું. જો આઈન કરી એવો છે. તો આગળ જોતા રહીજો video, હું દેખાડતો રહીશ. આજ ટ્રેક્ટર વાળો આવે ને તો કાપવાની છે હાથિયું. આજ કપા વીણી રહી છે બહુ લગભગ, પછી હાથિયું કાપ. તો દોસ્તો, એક નાકું પડી દીધું હતું ને હવે આવી ગયા છે બીજું નાકું ભરાવા આવ્યું છે. જો દેખાડું તમે, અહીંથી મેં ચાલુ કર્યો પાવાનું. અંકરનું બધું પાયું મારું ઉપાય, મારે પાવાનું છે આટલું પાણી, એટલે એટલું પાઈ દઉં પછી મોટર કરી દેવાની બંધ. તો આગળ જોતા રહીજો video. અને આ ચારા તે ભરાઈ જવા આવ્યા છે, તો હવે જવું નાકું વાળવા અમે. તો પછી જોતા રહીજો video, હવે આગળ મળતા રહીશું પાછા. શું શું કામ કરવી દેખાડતો રહીશ. ડુંગળી અત્યારમાં તો ફાઇનલી દોસ્તો, આપણે ડુંગળીમાં તો પાણી પી રહીએ છીએ. જો દેખાડું તમને, આ છેલ્લા ચારા હતા, આ બધું પી ગયું જો. અને આમાં આવે છે ને આ ભરાઈ રહ્યા છે. જો પાણી ભરી ગયો ડેમ. તો હવે મોટરનો વાલ ફેરવવાનો છે આમ ઉલકો બીજા મારા દાદામાં જાય એમ. અને મારે તો હવે જવાનું કપામાં, દાડિયા પાસે કપા વીણે ન્યા. તો આગળ કંઈક નવું કામ કરવી અહીંયા બતાવતો રહીશ, તો આગળ વિડીયોમાં જોતા રહીજો, બરોબર? આગળ મળશું હવે. તો અહીંથી વાલ ફેરવવાનો છે. વાલ છે ને, આ વાલ છે ને એને ફેરવવાનો. તો એ થઈ ગયું પાણી બંધ, હમણાં અહીંયા થઈ ગયો ને આને કરવાનો છે બંધ. એટલે આપણે ડુંગળીમાં આવતું પાણી બંધ થઈ જાય. તો આ કડક છે બહુ. થઈ ગયું અમે ચાલુ. 11 અને દાડિયા બે ગયા નાસ્તો કરવા રહ્યો તો હું તમને દેખાડું. ને હું મારા દાદાને પી ગયું એટલે મોટર બંધ કરું છું. જો દાડિયા અહીં નાસ્તો કરવા બેઠા છે, લીમડાની છાંય, ગાડી આડી છે એટલે સરખું નહીં દેખાય, બધા બેઠા છે અહીં. અને હું અહીંયા મોટર બંધ કરું, જોજો હમણાં અવાજ આવશે. એ કેલકો પાડ્યો હેઠો.
તો ફાઇનલ દોસ્તો, વાગી ગયા છે 1 ને થઈ ગયો છે જમવાનો ટાઈમ અને જવાનું જમવા. હું જો બેઠો છું અહીંયા સનેડાની ટોલીમાં, પાછળ દેખાતું હોય છે તમને. અને અહીંયા રહ્યો છે કપા વીણવાનો, બે સહાર્યા છે અને આટલો ખૂણો ટૂંકું ટૂંકું રહ્યું છે. તો હવે પછી બપોર કપા બપા વીણી રહે ત્યારે મળીશું. ત્યાં લગી વીડિયો જોતા રહીજો આગળ. અને પછી શું કામ કરવાનું મારું પણ પૂછી જોવાનું. પછી લગભગ ઓલી વાડીએ જવાનું છે. જો દોસ્તો, કપા બપા વીણી રહ્યા છે અને જો હું દેખાડ તમને કહેતો હતો કે ટ્રેક્ટર કપા વીણી રહેશે ત્યારે દેખાડે. જો કપા વીણી ગયા છે, જોઈ લો તમે. એન્કર જો અમને થોડોક રહ્યો છે, એ વીણે છે, થોડોક જ રહ્યો છે. મેં કીધું ટ્રેક્ટરવાળો આવે હાંઠિયું કપા તો દેખાડીશ. ટ્રેક્ટરવાળો તો અત્યારે એમ કહે છે અત્યારે તો હું આવવાનો નથી, તો હવે એ કે હું સાંજે આવીશ. તો કપા વીણી રહ્યા છે ને હવે જવાનું સોલી વાડીએ, તો હું તમને જઈને દેખાડીશ એ વાડીએ કપામાં ખડ નીંદવાનું, તો અહીંયા જઈને દેખાડીશ. તો આગળ વીડિયો જોતા રહીજો. દોસ્તો, ફાઇનલી પહોંચી ગયા છીએ વાડીએ. જુઓ તમે, દાડિયા આમાં નીંદે છે. જો આમ દેખાય તો શું બેઠા તે તો આમાં છે, આમાં નીંદે છે દાડિયા અને હું આ તો ઊભો હોય. તો હવે મળીશું સાંજે. આ દાડિયા છૂટી જાય ને સાંજે ટાઈમ પૂરો થાય ને અહીંયા હનુમાનજી મંદિર છે, અહીંયા સત્સંગ ચાલુ છે, એ અવાજ આવતો હશે. તો આગળ જોતા રહેજો વિડીયોમાં. સાંજે હવે દાડિયા બાડિયા છૂટીને પછી મળીશું. ફાઇનલ દોસ્તો, વાડીએથી આવી ગયા છીએ ઘરે અને કોટ જો મેં ઊંધો પહેર્યો, ટાઈટ નથી પણ જવાનું તાવામાં અત્યારે ગાડી ઉપર મેકવાનો તો. અને આ કપાન સનેડો ઘરે ઉતારી લઈશ. આ ઘર છે આપણું, ન ખબર હોય તો કહી દઉં. રોજ હું અહીંથી વીડિયો ચાલુ કરું ને ક્યારેક એટલે. અને હવે જવાનું તાવામાં. તો આ વિડીયોને અહીંયા પૂરો કરી. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.